નમસ્કાર, આપનું સ્વાગત છે. પગના સ્નાયુઓમાં દુખાવો, અરે આ તો બહુ સામાન્ય વાત છે, ખરું ને? પણ સારી વાત એ છે કે એને સમજીને કાબૂમાં લઈ શકાય છે. તો આજે આપણે આ જ વિષય પર ઊંડાણથી વાત કરીશું.
પગના સ્નાયુઓનો દુખાવો, શું આ સમસ્યા પરેશાન કરે છે? ક્યારેક કસરત કર્યા પછી, તો ક્યારેક આખો દિવસ ઊભા રહ્યા પછી, અને પેલી અચાનક આવતી ખેંચ, ઓહ, આ એક એવી તકલીફ છે જેનો અનુભવ લગભગ બધાએ ક્યારેક ને ક્યારેક તો કર્યો જ હોય છે.
તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં તો આ દુખાવાનું મૂળ કારણ શું છે, પછી જોઈશું કે તરત રાહત માટે શું કરી શકાય. થોડીક સરળ કસરતોની પણ વાત કરીશું અને હા, ભવિષ્યમાં આ દુખાવો પાછો ન આવે એ માટે શું કરવું, અને છેલ્લે ક્યારે કોઈ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી છે. સારું, તો સૌથી પહેલો સવાલ, આ દુખાવો થાય છે શા માટે? ચાલો એની પાછળના સામાન્ય કારણોને ઓળખીએ.
જુઓ, સામાન્ય રીતે આ દુખાવા પાછળ અમુક મુખ્ય કારણો હોય છે, જેમ કે સ્નાયુમાં ખેંચાણ આવી ગયું હોય, કોઈ અચાનક હલનચલનને કારણે, અથવા તો સ્નાયુમાં કળતર થતું હોય, જે ઘણીવાર પાણી ઓછું પીવાથી કે શરીરમાં ખનિજની ઉણપથી થાય છે. ક્યારેક બહુ વધારે પડતો ઉપયોગ, જેમ કે લાંબો સમય ઊભા રહેવું કે દોડવું, એ પણ કારણ હોઈ શકે. આ સિવાય નબળું બ્લડ સર્ક્યુલેશન અને હા, ખોટી રીતે બેસવા કે ઊભા રહેવાની આદત પણ આમાં ભાગ ભજવે છે.
ઓકે, તો કારણો તો આપણે સમજ્યા, પણ હવે સવાલ એ છે કે જ્યારે દુખાવો થાય ત્યારે તરત જ રાહત મેળવવા શું કરવું? ચાલો કેટલાક અસરકારક ઘરેલું ઉપચારો જોઈએ.
સ્નાયુના દુખાવા માટે એક ખૂબ જ જાણીતી અને સરળ પદ્ધતિ છે, જેને આરઆઈસીઈ મેથડ કહેવાય છે. આ હળવી ઈજાઓ માટેનો ચાર સ્ટેપનો એકદમ સિમ્પલ પ્રોટોકોલ છે, જે દુખાવો અને સોજો ઘટાડવામાં મદદ કરે છે.
તો આ આરઆઈસી એ છે શું? આર એટલે રેસ્ટ, એટલે કે આરામ. જે પણ પ્રવૃત્તિથી દુખાવો થતો હોય એને તરત બંધ કરી દો. આઈ એટલે આઈસ, બરફ. લગભગ પંદર વીસ મિનિટ માટે બરફ લગાવો, એનાથી સોજો ઓછો થશે. સી એટલે કમ્પ્રેશન, મતલબ કે પાટો બાંધવો, જેથી સોજો વધે નહીં. અને ઈ એટલે એલિવેશન, પગને હૃદયના લેવલ કરતાં થોડો ઊંચો રાખો. બસ, આટલું જ.
હવે એક બહુ જ મહત્વની વાત, જેમાં ઘણા લોકો ગૂંચવાય છે. બરફ વાપરવો કે ગરમ શેક કરવો? તો સમજી લો, જો ઈજા નવી હોય, એટલે કે પહેલાં ચોવીસથી અડતાલીસ કલાક, અને સોજો હોય તો બરફ વાપરવાનો. બરફ રક્તવાહિનીઓને સંકોચીને સોજો ઘટાડે છે. પણ જો દુખાવો જૂનો હોય, સ્નાયુઓમાં જડતા હોય તો ગરમ શેક કરવો. એનાથી બ્લડ ફ્લો વધશે અને સ્નાયુઓને આરામ મળશે.
અને હા, એક વાત ભૂલતા નહીં, હળવી માલિશ. જે જગ્યાએ દુખાવો હોય ત્યાં હળવા હાથે ગોળાકાર રીતે મસાજ કરવાથી પણ સ્નાયુઓને ઘણો આરામ મળે છે અને લોહીનો પ્રવાહ પણ સુધરે છે.
ચાલો, તો હવે દુખાવામાં થોડી રાહત મળી ગઈ છે. હવે આપણે નિષ્ક્રિય રાહતથી આગળ વધીને સક્રિય રિકવરી તરફ જઈએ. મતલબ કે હવે થોડી સરળ કસરતો કરવાનો સમય છે. તો સૌથી પહેલાં ચાલો સ્ટ્રેચિંગ કરીએ અને શરૂઆત કરીશું પિંડીના સ્નાયુઓથી, કારણ કે મોટાભાગે ત્યાં જ તકલીફ થતી હોય છે. અહીં બે બહુ જ સરળ સ્ટ્રેચ છે. પહેલું છે વોલ પુશ. દિવાલ સામે ઊભા રહો, એક પગ પાછળ લઈ જાઓ અને જ્યાં સુધી પાછળની પિંડીમાં ખેંચાણ ન અનુભવાય ત્યાં સુધી આગળ ઝૂકો. પંદરથી ત્રીસ સેકન્ડ માટે આમ જ રહો. પિંડીની સાથે સાથે બીજા મુખ્ય સ્નાયુઓનું સ્ટ્રેચિંગ પણ જરૂરી છે, જેમ કે હેમસ્ટ્રિંગ માટે પીઠ પર સૂઈને એક પગ સીધો ઉપર ઉઠાવીને છાતી તરફ ખેંચો અને ક્વોડ્રિસેપ્સ માટે ઊભા રહીને પગને પાછળ વાળી એડીને નિતંબ તરફ ખેંચો. આનાથી આખા પગને રાહત મળશે. ઓકે, સ્ટ્રેચિંગ તો થઈ ગયું. હવે આગળ વધીને થોડી તાકાત કેળવીએ, કારણ કે મજબૂત સ્નાયુઓ એટલે ભવિષ્યમાં દુખાવાની ઓછી શક્યતા. આ માટે પણ બે બહુ જ સરળ કસરતો છે. એક છે હીલ રેઝ. બસ સીધા ઊભા રહીને ધીમે ધીમે પગના પંજા પર ઊંચા થાઓ, થોડીવાર રોકાઓ અને પાછા નીચે આવો. બીજી કસરત છે ખુરશી પરથી ઉઠક બેઠક, પણ હાથનો ટેકો લીધા વગર. આનાથી પિંડી અને જાંઘના સ્નાયુઓ મજબૂત બનશે. સારવાર અને કસરત તો ઠીક છે, પણ સૌથી સારું તો એ છે કે દુખાવો થાય જ નહીં. તો ચાલો હવે એ જોઈએ કે ભવિષ્યમાં આ દુખાવાને કેવી રીતે અટકાવી શકાય. થોડીક સારી આદતો કેળવવાની વાત છે. તો કઈ બાબતોનું ધ્યાન રાખવું? પહેલું, કસરત પહેલાં હંમેશા વોર્મઅપ અને પછી કૂલ ડાઉન કરવાનું ભૂલશો નહીં. બીજું, પુષ્કળ પાણી પીઓ, હાઇડ્રેટેડ રહો. ત્રીજું, સારો ખોરાક લો, જેમાં કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય. ચોથું, વજન કાબૂમાં રાખો, જેથી પગ પર વધારે ભાર ના આવે. અને પાંચમું, આરામદાયક ફૂટવેર પહેરો. આ નાની નાની વાતો બહુ મોટો ફરક પાડી શકે છે. ઘરેલું ઉપચારો અને કસરતો ઘણા કિસ્સામાં કામ કરે છે, પણ એ જાણવું પણ એટલું જ જરૂરી છે કે ક્યારે કોઈ એક્સપર્ટની મદદ લેવી. ચાલો એવા સંકેતોને ઓળખીએ. જો કોઈ નિષ્ણાત પાસે જવાની જરૂર પડે, જેમ કે ફિઝિયોથેરાપિસ્ટ, તો તેમની પાસે ઘણી આધુનિક સારવાર પદ્ધતિઓ હોય છે, જેમ કે ઇલેક્ટ્રિકલ મોડાલિટીઝ, જેમાં ટેન્સ જેવા મશીનથી હળવો ઇલેક્ટ્રિક કરંટ આપીને દુખાવો ઓછો કરાય છે. પછી હોય છે મેન્યુઅલ થેરાપી, જેમાં હાથની કળાથી જકડાયેલા સ્નાયુઓને છોડવામાં આવે છે. અને તેઓ ખાસ જરૂરિયાત મુજબ કસરતોનો એક પ્રોગ્રામ પણ બનાવી આપે છે. આ બાબત પર ખાસ ધ્યાન આપજો. જો દુખાવો બહુ જ ગંભીર અને અસહ્ય હોય અથવા એક અઠવાડિયાથી વધારે સમય સુધી રહે, તો ડૉક્ટરને મળવું. આ સિવાય જો પગમાં બહુ સોજો કે લાલાશ દેખાય, જણજણાટી કે ખાલી ચડતી હોય અથવા ચાલવામાં કે વજન મૂકવામાં તકલીફ પડતી હોય, તો જરાય મોડું કર્યા વગર પ્રોફેશનલ મદદ લેવી જ જોઈએ.
એક વાત હંમેશા યાદ રાખવી કે અહીં આપેલી માહિતી ફક્ત સામાન્ય માર્ગદર્શન માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે, એટલે ચોક્કસ સારવાર માટે હંમેશા કોઈ સારા ડોક્ટર કે ફિઝિયોથેરાપિસ્ટની સલાહ લેવી જ શ્રેષ્ઠ છે.
તો આ બધી માહિતી પછી હવે સ્વાસ્થ્ય માટે આગલું પગલું કયું હશે? શું કોઈ સ્ટ્રેચિંગની શરૂઆત કરશે કે પછી કોઈ નિષ્ણાતની સલાહ લેવાનું વિચારશે? જે પણ હોય, પણ પોતાના સ્વાસ્થ્ય માટે સક્રિય બનવું એ જ સૌથી અગત્યનું છે.